Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભારત વિકાસ પરિષદ પાટણ દ્વારા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમૂહ યોગ કરી મેદસ્વીતા મુક્ત ગુજરાતની વિભાવનાને ચરિતાર્થ કરી. તારીખ એકવીસ જૂન શનિવારે વિશ્વ યોગ દિન નિમિત્તે પાટણ શહેરમાં અનેક સેવાકીય, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા વિવિધ સ્થળો પર સમૂહ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરની સેવાકીય સંસ્થા ભારત વિકાસ પરિષદ દ્વારા શહેરના પ્રથમ રેલવે ગરનાળા નજીક સંસ્કાર ગાર્ડન ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાન અંતર્ગત સમૂહ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ ટ્રેનર હેતલબેન પ્રજાપતિ દ્વારા ઉપસ્થિત ભારત વિકાસ પરિષદના ભાઈઓ બહેનોને વિવિધ પ્રકારના યોગ આસનો અને પ્રાણાયામ કરાવી વિશ્વ યોગ દિવસની ઉજવણીની સાથે સાથે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનની વિભાવનાને ચરિતાર્થ કરી હતી. ભારત વિકાસ પરિષદ પાટણ દ્વારા આયોજિત કરાયેલા વિશ્વ યોગ દિન નિમિત્તેના આ સમૂહ યોગ કાર્યક્રમને સફળ બનાવવાના શાખાના પ્રમુખ પૂર્ણિમાબેન મોદી, મંત્રી મમતાબેન ખમાર, ટ્રસ્ટી અશ્વિનભાઈ પારેખ, ભાનુબેન સોની, શાંતિભાઈ સ્વામી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. કમલેશ પટેલ, પાટણ.